હવે સુરતમાં બનાવશે પાટીદાર સમાજનું બંધારણ. સુરતના બે પટેલ આમને સામને. હેલો, MAGANBHAI GAJERAના સર્વ પાટીદાર સમાજને નમસ્કાર. સુરતના પીઢ આગેવાન પદ્મશ્રી મથુરભાઈ સવાણીજી અને કે કે પટેલ સાહેબ આમને સામને એક પાટીદાર સમાજનું બંધારણ બનાવવા બાબત આમને સામને આવ્યા છે. તે બાબતમાં હું પડવા માગતો નથી, પણ હું એક કહેવા માગું છું કે અત્યારે બંધારણની શું જરૂર પડી? હા, પછી બંધારણ જે બનાવવું કુરિવાજો માટે, તો કુરિવાજો ક્યાંથી ઉત્પન્ન થયા એ પહેલાં નક્કી કરો. કુરિવાજો હાઈફાઈ લોકો, સમાજના પૈસાદાર લોકો ત્યાંથી શરૂઆત થાય, ધીમે ધીમે નાનામાં નાના પરિવાર સુધી પહોંચે છે. એ એ એ એ ત્યાં પહેલાં તમે બંધો કરો. પછી બીજું કે જે આ જે બંધારણ બનાવો છો, આજ સુધીમાં કેટલાય બંધારણ બની ગયા, કેટલાય. શરૂઆત લેવા પટેલ સમાજમાં જામનગરથી અર્જુન બાપા વખતથી થઈ હતી. પછી તો એ બંધારણ અમરેલી, જુનાગઢ, સુરેન્દ્રનગર, ભાવનગર, ઉના વિસ્તારમાં પ્રસરી ગયું હતું. તો આ બંધારણ જે છે એ શરૂઆત જે ત્યાંથી, અત્યારે જે એનું ઉલ્લંઘન કરનાર પણ તમે હાઈફાઈ લોકો જ છે. તો એ બંધારણ કરવું એ અનિવાર્ય પણ છે, પણ એની સાથે જે અમુક મુદ્દાઓ જોડાયેલા છે તે પણ સમજવા ખાસ જરૂર છે કે સમાજના ઉત્થાન માટે આગેવાનોએ આજ સુધી શું કર્યું? જ્યારે જ્યારે જરૂર પડી, દાખલા તરીકે ચૌદ પાટીદારો શહીદ થયા, કેશુબાપાને હટાવ્યા, કેશુબાપાને જીપીપી બનાવી ત્યારે પણ મદદ ના કરી, તો ત્યારે આગેવાનો ક્યાં હતા એ જ ખબર પડતી નથી. પછી ઘણા આજ સુધી પાટીદાર સમાજના ઉત્થાન માટે જે ચાર પાંચ સંસ્થાઓ બની છે, પાટીદાર આપણે કડવા પાટીદાર સમાજ, ખોડલધામ, ઉમિયાધામ, પછી સરદારધામ અને હવે આંતરરાષ્ટ્રીય કુર્મી સમાજ. હવે એમાં ક્યાંક ને ક્યાંક દિવાસળી રાજકારણી છપાય છે, તે ખતરનાક વાત છે. અને બંધારણ બનાવવું તે નિષ્પક્ષ લોકો બનાવશે તો હાલશે, બાકી રાજકીય માણસોના હાથમાં આવશે તો એ બંધારણ હાલવાનું નથી અને કોઈ માનવાનું પણ નથી, કેમ કે સમાજ કાચના પાસિકા જેવો છે. તો એના માટે ધ્યાન આપવું જોઈએ. હાલની તારીખે યુજીસીનો નવો કાયદો આવ્યો, તો આ કાયદામાં આગેવાનોએ શું વિરોધ કર્યો, એની શું યોગદાન એ બતાવો તો વધારે સારું પડશે. આ રીતે સરદાર સ્ટેડિયમનું નામ જે મોદીના નામે થયું ત્યારે આ આગેવાનોનું વિરોધ કરવામાં શું યોગદાન? બરાબર. કરમસદની અંદર સરદાર પટેલની કર્મભૂમિને જે ઐતિહાસિક વસ્તુ છે, જેને આણંદ નગરપાલિકામાં ભેળવવાનો વિરોધ થયો, તો ત્યારે આ આગેવાનોનું શું યોગદાન એ જો બતાવશો અને ગામડાના ખેડૂતોને સાથે જે અન્યાય થઈ રહ્યો છે, સમાજના સમાજના લોકો પણ છે, એના માટે બંધારણમાં બનાવનારાઓ શું વિચાર કરે છે તે થોડુંક જણાવશે તો મને આનંદ થશે. બંધારણ બનાવો પણ રાજકીય હાથો બની જાય એનો કોઈ મતલબ નથી. MAGANBHAI GAJERAના જય હિન્દ, જય સરદાર, જય પાટીદાર.